Junagadh માં એક પ્રોહિબિશનરી મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર TRBના જવાન પર રોફ જમાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ મહિલા પીઆઈ રોંગ સાઈડમાં આવતા હોવાથી ટીઆરબી જવાને તેમને રોક્યા હતા. જોકે ટીઆરબી જવાને તેમને નિયમ બતાવતા જ પીઆઈ મેડમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને પોતાનો પાવર બતાવવા લાગ્યા. રોંગ સાઈડમાં આવ્યા છતાં પણ કહ્યું કે હું કંઈ તારી સાહેબ નથી. Junagadh માં મહિલા પીઆઈએ ટીઆરબી જવાનને પાવર બતાવ્યો હોય તેવો વિડીયો સામે આવ્યો છે.
હું બી ડિવિઝનમાંથી સેકન્ડ પીઆઈ છું, બરાબર? એટલે માપે રહેજો.
અમે એમ નથી માપ એટલે માપ એમ નથી, માપની કઈ વાત કરતા.
હવે છે ને આર્ગ્યુમેન્ટ કરો માં, બરાબર? હું તમને મારું નામ આપું છું તો તમે મને કેમ એમ કહી શકો કે આમ છે ને તેમ છે?
આર્ગ્યુમેન્ટ એટલે અરે અમે બીજું કાંઈ નથી કીધું, તમે ટ્રાફિકનો
પબ્લિકને કેમ જવાબ દેવાય તમને ખબર છે? આપણે પોલીસમાં છીએ તો તમે એટલું નથી ચલાવતા?
પણ તો પબ્લિક બીજું વિચારે શું જોવે પોલીસમાં?
પબ્લિકને કહી દેવાનું કે આ સાહેબ હતા. નથી ખબર તમને કેમ પબ્લિકને જવાબ આપો છો ઈ? કે હું કહું અંબલ સાહેબને?
કરો વાત કરો, તમને કાંઈ વાંધો નહીં, કરો વાત કરો.
હા, તો કરવાની જ છું.
તમે એક બેન જાઓ એની વાંહે અમારે બીજી લાઈન થાય બેન.
બેન બેન બોલમાં, હું સાહેબ છું તારી, ખબર પડે છે?
હું સાહેબ છું તારી તેવું આ પીઆઈ મેડમ કહી રહ્યા છે અને રોફ જમાવી રહ્યા છે. ટીઆરબીના જવાન અને પ્રોહિબિશનરી પીઆઈ વચ્ચે જ બબાલ થઈ છે અને વાત સામે આવી છે. પોલીસ ખાતામાં પીઆઈ છો તો શું નવાઈથી તેવા લોકો હવે સવાલ કરી રહ્યા છે. વડોદરામાં પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીનીના જાતીય સતામણીનો કેસ, જેમાં પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલા સામે પોલીસે ગુનો નોંધ્યો છે. પ્રોફેસર ઢેરીવાલા સામે સયાજીગંજ પોલીસે ગુનો નોંધ્યો છે. આરોપી વિદ્યાર્થીને રૂમમાં લઈ જવા માટે દબાણ કરતો હતો. વિદ્યાર્થીનીને કરિયર ખતમ કરી નાખવાની ધમકી પણ આપતો હતો. આરોપી પ્રોફેસરે વિદ્યાર્થીનીના ઘર સુધી પીછો પણ કર્યો હતો.